Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ગુજરાતી ઈદડાની રેસીપી લઈને આવી છું. ગુજરાતી ઈદડા એ સૌની મનપસંદ રેસીપી હોય જ છે અને ઈદડા ચાની સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો ચલો ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ખીરું લઈ લીધું છે. જો તમારે ખીરાની રેસીપી જોતી હોય તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. એ લિંકમાં મેં ખીરાની સરળ રેસીપી આપેલી છે. તો ખીરાની અંદર આપણે એક ચમચી મીઠું લેવાનું છે અને અડધી ચમચી સોડા લઈ લેવાનો છે. ત્યાર પછી મેં લીલા લસણ, સૂકા લસણ અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરી છે, તે અહીં ઉમેરી લેવાની છે. ત્યાર પછી થોડું પાણી તેની ઉપર ઉમેરવાનું છે, જેથી સોડા સરસ રીતે ફેલાઈ જાય. પછી બધા જ મિશ્રણને બરાબર હલાવી લેવાનું છે. બેટર આપણે એકદમ ઢીલું નથી કરી દેવાનું, મીડિયમ જ રાખવાનું છે. તેથી અહીં પાણી થોડું થોડું ઉમેરતા રહેવાનું છે અને બેટરને હલાવતા રહેવાનું છે. તો મેં અહીં અડધો ગ્લાસ જેટલું પાણી લીધું છે અને બરાબર તેને હલાવી લીધું છે. ઈદડા એકદમ સોફ્ટ અને પોચા બનાવવા માટે ખીરાનું જ વધારે ધ્યાન રાખવામાં આવે છે. તો ખીરું આપણું એકદમ ઢીલું ન થઈ જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ખીરું એકદમ મીડિયમ જ ઢીલું હોવું જોઈએ. તમે વિડીયોમાં જુઓ છો, બસ એ જ રીતનું આપણે ખીરું તૈયાર કરી લેવાનું છે. તો અહીં આપણું ખીરું તૈયાર થઈ ગયું છે.
ત્યાર પછી હવે ખીરું તૈયાર થઈ ગયું છે.
હવે આપણે તો હવે આપણે તેને સ્ટીમ કરવા માટે પ્લેટ લઈ લેવાની છે. તો પ્લેટમાં અહીં મેં તેલ લગાવી લીધું છે. તેલ એક કે બે ટીપા જેવું જ લેવાનું છે. ત્યાર પછી ત્રણ ચમચા જેટલું મેં ખીરું લીધું છે. ખીરાને બરાબર પ્લેટમાં પાથરી લેવાનું છે. બસ આ જ રીતે ચમચાની મદદથી આપણે ખીરાને પાથરી લેશું. અહીં બંને પ્લેટ મેં તૈયાર કરી લીધી છે. હવે ફ્રેન્ડ્સ, આપણે પ્લેટ તૈયાર થઈ જાય પછી તેની ઉપર થોડું ધાણા જીરું અને મરચું આ રીતે ચપટીની મદદથી જ લગાવવાનું છે, જેથી વધારે ન પડી જાય. તમે ધાણા જીરું કે મરચાંની જગ્યાએ મરી પાવડર પણ લઈ શકો છો, પણ અમે પહેલેથી ધાણા જીરું અને મરચું જ ઈદડામાં લગાવીએ છીએ. તેનાથી ઈદડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો કે મરી પાવડરથી પણ ઈદડાનો ટેસ્ટ સરસ જ આવે છે. હવે આપણે પ્લેટને કુકરમાં રાખી દેવાની છે અને દસ મિનિટ સુધી તેને સ્ટીમ થવા દેવાની છે. દસ મિનિટ પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને કુકરને બેથી ત્રણ મિનિટ સુધી બંધમાં જ તેને સ્ટવ થવા દેવાના છે. ત્યાં તો બસ હવે પ્લેટને આપણે કુકરમાંથી કાઢી લેવાની છે અને બેથી ત્રણ મિનિટ સુધી તેને ઠંડી થવા દેવાની છે. ત્યાર પછી ઈદડાના પીસ પાડી લેવાના છે. તો અહીં મેં ચપ્પાની મદદથી જ ઈદડાના પીસ પાડી લીધા છે. ચોરસ શેપમાં જ આપણે ઈદડાના પીસ પાડી લેવાના છે.
તો આ જ રીતે ચોરસ શેપમાં ઈદડાના પીસ આપણે પાડી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણા ઈદડા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણા ઈદડા એકદમ સોફ્ટ અને પરફેક્ટ સાઇઝના બન્યા છે. હવે આપણે ઈદડાનો વઘાર જોઈ લઈએ. તો વઘાર કરવા માટે મેં અહીં વઘારિયામાં બે પરી જેટલું તેલ ઉમેર્યું છે. પછી તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી છે. રાઈ સરસ કકડી જાય ત્યાર પછી આપણે તેમાં મીઠો લીમડો ઉમેરી લેવાનો છે. મીઠો લીમડો પણ સરસ કકડી જાય ત્યાર પછી તેમાં બે ચમચી જેટલી સફેદ તલ ઉમેરી લેશું અને બધા જ વઘારિયાને આ જ રીતે ચમચીથી ઈદડા ઉપર પાથરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણા ઈદડા તૈયાર થઈ ગયા છે. મારી આ એકદમ સરળ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને અવશ્ય કહેજો અને મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. Thank you.